પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા, ઝુકેગા નહીં સાલા. અલ્યા ભાઈ, હું કોઈ પુષ્પા નહીં, હું તો પેલો વ્લોગ ઉતારું એ પુષ્પા, એટલે કે પેલો દશરથ છું. તો આજના નવા વિડીયોમાં તમારા બધાને પહેલું તો સ્વાગત છે. આજે આપણે જઈશું એટલે કે vadangar, અને વડનગરમાં જે તાના-રીરી મંદિર આવ્યો એની મુલાકાત તમને કરાવશું. તાના-રીરી બે બહેનો કોણ હતી અને સંગીતમાં શું તેમનો ફાળો હતો તેની સંપૂર્ણ માહિતી આપીશું. તો જોડાયેલા રહો અમારા વ્લોગ સાથે. હેડો તાન vadangar. તો મિત્રો, ફાઇનલી આપણે તાના-રીરીમાં આવી ગયા છીએ અને આપણા પાછળ પર નેવું લાખનો ગોરો જુઓ, હજી હપ્તા ભરવાના તો બાકી, પણ હાલ તો આપણો જ છે, એની ચિંતા ના કરો તમે. પણ આપણે આજે આવ્યા છીએ તાના-રીરીમાં, તાના-રીરીનો બધો ઇતિહાસ આલશું. અને આ છે આપણા કિરણ, અને કિરણની તમે કહો કે કેવો ઇતિહાસ આલશી, તો કિરણભાઈ કહેજો આપણે હું હાલવાનું આજે આપણા.
જય માતાજી મિત્રો, આજે તાનારી વિશે અમે જે ઇતિહાસ છે તાનારીનો એ ટૂંકમાં અમે માહિતી આપી દઈશ તમને. જોવાલાયક સ્થળ છે પર્યટક માટે, અને તમે એકવાર જુઓ કે તાનારીનો કેવો નજારો છે.
મિત્રો, આપણે જે તાના-રીરીનું સ્મારક આવ્યું હ, એટલે કે એની દેરી આવી હ, એ તમને બતાવું. તો આવો મારા હંગાથી, અને આપણે તાના-રીરીના ઇતિહાસ વિશે સંપૂર્ણ માહિતી આલશું અને તાના-રીરીમાં શું શું જોવાલાયક હ એની પણ માહિતી આલીશું. આ છે મિત્રો તાનાની, એટલે કે બંને દીકરીઓ છે એમાંની તાના છે, એની આ દેરી છે, એનું સ્મારક આવેલું છે. તો આપણે બતાવશું એનું સ્મારક. તો મિત્રો જુઓ, આ તાનાનું સ્મારક છે. આપણે એને બે હાથ જોડી વંદન કરી લઈશું. અને આપણા ઇતિહાસમાં શાસ્ત્રીય સંગીતમાં આમનો બહુ ઘણો ફાળો છે મિત્રો. અને ત્યાં રીરીનું સ્મારક બનાવેલું છે, એટલે કે દેરી બનાવેલી છે, એની માહિતી આલીશું. તો મિત્રો આ છે આપણો રીરીનું સ્મારક. ત્યાં પણ આપણે બે હાથ જોડી વંદન કરી અને એમનું નમન કરીશું મિત્રો. અને જોઈ લો મિત્રો, આ રીતનું સ્મારક બનાવેલું છે, એટલે કે પૂરેપૂરો ઇતિહાસ આપણે તાના-રીરીનો આપવાનો છે, તો જોતા રહો. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત સ્મારક બનાવેલું છે અને તમે જોવો છો કે આખા મંદિરનો વ્યૂ પણ કેટલો મસ્ત બનાવેલો છે. તો મિત્રો તમે જોવો, આપણા વિદ્યાની દેવી એટલે કે સરસ્વતી, અને સરસ્વતી માતાનું પણ અહીંયા સ્મારક બનાવેલું છે. તમે જોવો, એનો પણ નજારો કંઈક અલગ જ છે. અને પર્યટક સ્થળ તરીકે આ વડનગરની જે નગરી કહેવાતી પહેલા સોનાની નગરી, એ અત્યારે પણ સક્સેસ બને એવું કામકાજ છે અહીંયા. તો મિત્રો આપણે જે આ સ્થળ વિકસાવ્યું છે એના પાછળનું કારણ સાફ સફાઈ છે, અને સાફ સફાઈમાં આ બહેનોનો બહુ હાથ છે. એટલે કે જ્યારથી આ સ્થળ વિકસાવ્યું ત્યારથી આ લોકો અહીંયા કામ કરે છે. તો આપણે બહેનોને કહેશું કે તમે સાફ સફાઈમાં શું શું કરો, તો બહેનો કહેશે. તો બહેનો તમે કહો કે તમે ક્યારથી કામ કરો છો અહીંયાથી?
અને ચાર વર્ષ થયો.
તો આ બહેનનું એવું કહેવું છે કે ચાર વર્ષથી અહીંયા કામ કરે છે.
ચોથું વર્ષ.
બેન તમે કેટલા વર્ષથી કામ કરો છો?
અમે બધા
તો આ બધા લોકો એવું કહેવું છે કે ચાર વર્ષથી કામ કર્યું છે અને તમે જોઈ શકો છો જરા પણ ગંદકી જોવા મળતી નથી. એનું કારણ છે સાફ સફાઈ. બાકી કાર્યકર્તાઓ હોય કે ગમે તે હોય, કાર્યકર્તાઓ કઈ છૂટા હોય છે. બાકી જો આપણે કામ કરતા હોય તો એમનો આભાર, આપણો આભાર માનવા જેવો હોય તો આ લોકોનો આભાર માનશું. તો એમના થકી જ આટલું સ્વચ્છ રહે છે.
આ તાનારીરી નામ છે એ પથ્થરથી જોડાયેલું છે અને પર્યટક સ્થળ તરીકે જાણીતું.
અને
અને તમે જોવો છો આ મિત્રો છે બધા અહીંયાના જે કામદારો છે એ પણ બહુ સારી રીતે મહેનત કરી રહ્યા છે અને આપણો જે સ્થળ છે એ સારું પર્યટક તરીકે જાણીતું અને ઇતિહાસમાં વડનગર નગરીમાં જે ઇતિહાસમાં ગવાય છે એ પ્રમાણેનું આ સ્થળ વિકસાવ્યું છે અને એના પાછળ બહુ મજૂરી ચાલી રહી છે મિત્રો. તો તમે જુઓ અને બને રહો મારા વિડીયોમાં. આગળ શું શું છે એ પણ તમને બતાવું. તો મિત્રો તમે જોવો આ તો ચરપટ વીર મહારાજનું મંદિર, એમનો પણ તમને અંદરથી નજારો બતાવી દે એમ તમે જોવો મિત્રો. અને પેલા આપણે બે હાથ જોડી વંદન કરી લઈશું વીર મહારાજનું ને અંદરનો નજારો પણ જોવો મિત્રો તમે. અને જે તાનારીરીનો ઇતિહાસ છે એ પણ હું તમને જણાવીશ, પરંતુ પહેલા જે અંદર તાનારીરીમાં શું શું વિકસાવેલું છે, શું શું આવેલું છે તેની આપણે બધી માહિતી આપીશું. મિત્રો તમે જોવો અહીંયા સ્તુતિ લખેલી છે ચરપટ વીર મહારાજની, તમે જોઈ શકો છો. અને આ છે ચરપટ વીર મહારાજની આરતીની સ્તુતિ લખેલી છે, એ પણ તમે જોઈ શકો છો અને આરતી તમે ગાઈ શકો છો. તો મિત્રો તમે જોવો આ છે આપણે તાનારીરીમાં આવેલું આપણે જોગણી માતાનું મંદિર. જોગણી માતાના પહેલા તો આપણે દર્શન કરીશું. જય માં જોગણી. તો જોગણી માતાની દેરી એટલે કે જોગણી માતાનું મંદિર આપણે તમને બતાવી દેવું. અહીંયા જોગણી માતાનું મંદિર આવેલું છે, તો જોગણી માનો પણ કંઈક ઇતિહાસ હશે તો જ મંદિર આવેલું હશે. આપણે તાનારીરીના ઇતિહાસની પૂરેપૂરી માહિતી આપીશું, તો બન્યા રહો વિડીયોમાં અને જોતા રહો અમારા dashrathnivato. તો મિત્રો તમે જો આ તાનારીરીનો નજારો જો, ખાલી તમે નજારો જોયો. આપણે જે થાય બધું દેશી ભાષામાં કહેવાનું છે, કોઈ ફેન્સી ભાષામાં કહેવાનું નહીં. જો નજારો ખાલી બહુ વિકસાવ્યો સરકારે. તો આ વડનગરનો ઇતિહાસ એટલે બહુ જૂનો ઇતિહાસ છે, પણ આપણો ઇતિહાસ હોગવા નીકળીએ તો ઘણું છે, પણ જેટલું હશે એટલું આપણે હાલવાની કોશિશ કરીશું મિત્રો. તો જોવો ખાલી નજારો. તો મિત્રો અહીંયા તમે તમારા લગ્નનો કોઈ પણ આલ્બમ બનાવવો હોય, કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય કે પ્રી વેડિંગ કરવું હોય તો તમે અહીંયા આવી શકો છો. અહીંયા એના માટે કંઈક પાંચસો રૂપિયા જેવો ચાર્જ છે, તો કાર્યકર્તાઓને મળીને તમે અહીંયાનું શૂટિંગ કરી શકો છો. જો નજારો કંઈક અલગ જ છે મિત્રો, તો અહીંયા તમે આવી શકો છો. અને જો હોય તમે શૂટિંગ કરવા આવશો તો તમને મજા જ કોઈક અલગ આવશે. જે સહી સાચું કહું છું અને જે સહી દેશી ભાષામાં કહું છું. અને ખાલી વિડીયોમાં કોઈક નવું નવું લાવતા રહેશું મિત્રો. પ્રકૃતિ એટલે કે પ્રકૃતિનો ઝાડ છે અને આપણું કુદરતી સૌંદર્ય. પણ આ બધા લોકો હોય તો જાનુન બાનુન બધું લખ્યું હોય એવું ના કરવું જોઈએ. ખરેખર આ પ્રકૃતિ છે એનું આપણે ઉછેરવી જોવે. તમે જુઓ આ બધું લખ્યું જાનુન બાનું, આ બધો ધતેંગ શું કરવાનો આવું જે સાચું હોય મિત્રો આપણે તો કહેવાનું છે, ગમે તે કોઈને ખોટું લાગવું હોય તો લાગે, પણ જે સાચું છે એ કહેવું. અને જો આ જાનુન બાનું તો મિત્રો મારું કહેવું હિંમત થાય છે કે તમે આ પ્રકૃતિ આપી છે vadangar પંથકમાં, તો તમે એને જાળવો, એને આનાથી પણ રળિયામણી બનાવો, એટલું જ કહેવું છે મિત્રો. તો મિત્રો નજારાની તો વાત જ ના થાય એવું કામકાજ છે હોય. ખાલી જુઓ નજારો કેવો દેખાય છે. તો કોક દાડો ઘેર હોય તો હોય તમે આવીને તમારી મજા માણી શકો છો. તો મિત્રો આજે આપણે તાનારીરીના ઇતિહાસ વિશે વાત કરીશું. તાનારીરી એ સંત કવિ નરસિંહ મહેતાની દીકરી શર્મિષ્ઠાની બે પુત્રીઓ હતી, જે સંગીત શાસ્ત્રમાં બહુ આગવું સ્થાન ધરાવતી હતી અને તે નાગર બ્રાહ્મણ સમુદાયમાંથી આવતી હતી. જ્યારે તેમના પિતાનું નામ ઈચ્છારામ શર્મા હતું, એટલે ઘણી જગ્યાએ તેમનું નામ શર્મિષ્ઠાનાથ તરીકે પણ ઉલ્લેખવામાં આવે છે. તો આપણે ઇતિહાસની વાત કરીએ તો ઈસવીસન સોળમી સદીની આ વાત છે. સમ્રાટ મુગલ અકબર રાજા હતો એ વખતની આ વાત છે અને ઈસવીસન પંદરસો ચોસઠનો તેમનો સમય માનવામાં આવે છે તાનારીરીનો જન્મનો. તો આપણે વાત કરીએ કે એક વખત રાજાના દરબારમાં રાજાને દીપક રાગ સાંભળવાની ઈચ્છા થઈ, એટલે કે તેમણે હટ લીધી અને ત્યારે નવ રત્નોમાંનું એક રત્ન ગણાતો તાનસેન, તાનસેન પણ શાસ્ત્રીય સંગીતમાં આગવું સ્થાન ધરાવતો હતો. તો તેના પાસે દીપક રાગ ગાવાની હટ પકડી રાજાએ. તો પહેલાં તો દીપક રાગ ગાવાની તાનસેને ના પાડી. એનું કારણ હતું કે જો તે દીપક રાગ ગાતો હતો તો તેના પાછળ એને જે દીપક રાગ ગાય પછી તેના શરીરમાં દાહ ઉત્પન્ન થતી, એટલે કે શરીરમાં અગ્નિ લાગે એવો અહેસાસ થવા લાગતો. તો તેણે પહેલાં ના પાડી. પણ જેમ અત્યારે સરકાર છે તેમ પહેલાં રાજાની સરકાર હતી, એટલે રાજા જે હુકમ કરે તેના હુકમનું આપણે માન રાખવું પડતું અને એ હુકમને માન રાખી અને પછી દીપક રાગ એણે ગાયો અને દીપક રાગ ગાયા પછી એના શરીરમાં એ દાહ ઉત્પન્ન થઈ. અને આ દાહનું શમન ત્યારે જ થતું મિત્રો કે જ્યારે કોઈ મલ્હાર રાગ ગાય અને મલ્હાર રાગથી વરસાદ થાય તો આ દાહનું શમન થતું મિત્રો. તો પણ એવું થયું કે ભાઈ દીપક રાગ તાનસેને ગાતા ગઈ લીધો, પણ તેના શરીરે ઉત્પન્ન થઈ દાહ, એટલે તેને કોઈ મલ્હાર રાગ ગાય એવું ત્યાં હતું નહીં દરબારમાં. એટલે તે પછી દરબારમાંથી નીકળી અને જ્યારે તેના મલ્હાર રાગની શોધમાં નીકળી પડ્યો, એટલે કે જે કોઈ મલ્હાર રાગ ગાય એની શોધમાં નીકળી પડ્યો અને ફરતો ફરતો તે vadangar પંથકમાં આવ્યો, જે અત્યારે સોનાની નગરી કહેવાય છે એ vadangar પંથકમાં આવ્યો. અને ત્યાં તે શર્મિષ્ઠા તળાવ આવેલું છે. તે શર્મિષ્ઠા તળાવે તે પીડાતો પીડાતો, એટલે કે તે દાહથી પીડાતો પીડાતો પાણી પીવા માટે જાય છે અને ત્યાં આ બે દીકરીઓ, એટલે કે બે પુત્રીઓ આપણે તાનારીરી હતી, તે તાનારીરી બંને પાણી ભરવા માટે જાય છે અને જુએ છે કે આ માણસ તો
પેલા દીપક રાગથી પીડાય છે, એટલે તેને તરત જ ઘરે જઈ અને તેના પિતાને વાત કરી કે પિતાજી કંઈક આવું છે. તો પિતાજી તરત જ તેના પિતાજી તરત જ ત્યાં દોડી ગયા અને પેલા જે તાનસેનને મળ્યા અને તાનસેનની બધી વાત જાણી અને પછી તેના પિતાજીએ તેમને વચન આપ્યું કે હું મારી બંને દીકરીઓ પાસે આ મલ્હાર રાગ ગવડાવીશ અને તમારી પીડા દૂર કરીશ. અને પછી પિતાજી ઘરે જઈ અને બંને દીકરીઓને તૈયાર કરી અને પહેલાં એક વચન હતું તાન તાનારીરીને કે તે બંને ગામડામાં એટલે કે ગામડાના પંથકમાં કે ગામડાના મંદિરમાં જ આ રાગ ગાશે, બીજે કોઈ અન્ય જગ્યાએ રાગ ગાય નહીં, એવું તેમને વચન હતું. તો બંને દીકરીઓએ ને તૈયાર કરી અને હાટકેશ્વર મહાદેવનું જે અત્યારે વડનગરમાં મંદિર આવ્યું છે ત્યાં આગળ આ તાનારીરીએ બંને મલ્હાર રાગનું ગાયન કર્યું અને જે મુશળધાર વરસાદ થયો, નગરમાં મુશળધાર પાણીથી રેલમછેલ થઈ ગયો મુશળધાર વરસાદથી. અને તેનાથી પેલા જે તાનસેનનો જે આપણા દાહ ઉત્પન્ન થઈ હતી તેનું દૂર થયું, એટલે કે શમન થયું અને તેની પીડા દૂર. તો પછી મિત્રો તાનસેને બંને દીકરીઓ અને પિતાજીનો આભાર માન્યો અને તાનસેનને એવું કહેવામાં આવ્યું, એટલે કે તાનસેન પાસેથી વચન લેવામાં આવ્યું કે તમે આ વાત કોઈને કહેતા નહીં. તો તાનસેને પણ તે વચન પારવાનું કીધું. પરંતુ જ્યારે તે પોતાના રાજાના દરબારમાં જાય છે અને આ પીડાથી દૂર થયું એવું રાજાને ખબર પડે છે, તો રાજા તેને કહે છે કે ભાઈ આ કેવી રીતે દૂર થયું, કોને મલ્હાર રાગ ગાયો? તો પહેલાં તો તાનસેન ના પાડે છે, પરંતુ કીધું ને કે જેમ રાજાની સરકાર હતી એટલે હુકમ રાખવો પડે, એમના હુકમનું માન રાખવું પડે, એટલા માટે પછી તાનસેને કીધું કે વડનગર પંથકમાં આ બંને દીકરીઓ આવી છે, એમને રાગ ગાયો અને મારી આ પીડા દૂર થઈ. એટલે પછી રાજાએ પાછી હટ પકડી કે આ બંને દીકરીઓને તમે રાજાના દરબારમાં લાવો અને તેમના પાસે પ્રે મલ્હાર રાગ ગવરાવી, આ તો કેવી રાગ ગાય છે કે વરસાદ થાય એટલે એને જોવા માટે રાજાએ બોલાવવા માટે કહ્યું, એટલે કે બંને દીકરીઓને તેડાવવા માટે કહ્યું. અને પછી જે સૈનિકો હતા રાજાના, એ સૈનિકો ત્યાં વડનગર પંથકમાં પહોંચે છે જે આ બંને દીકરીઓ તાનારીરીને તેડવા માટે. પરંતુ આ વાતની જાણ તાનારીરીને થાય છે એટલે તાનારીરી બંને દીકરીઓ પોતાના વટ વચનને વટ વચનને ખાતર આ બંને દીકરીઓ ગામમાં કૂવા આવ્યો હતો તે કૂવામાં પડી અને પોતાનું આત્મબલિદાન આપે છે અને જેનાથી તેમનું મૃત્યુ થાય છે. અને પછી આ વાતની જાણ તાનસેનને થાય છે એટલે તાનસેનને પશ્ચાતાપ થાય છે અને તાનસેન પોતાને માફ કરી શકતો નથી. અને અમુક લોકવાર્તાઓમાં કહેવામાં આવે છે કે તાનસેન તાનામાં અને તાનારીરી મલ્હારમાં આવી લોકવાર્તાઓ એટલે કે લોકપંક્તિઓ પ્રચલિત બની. મિત્રો, અહીંયા ગુજરાત સરકાર દ્વારા કારતક સુદ નોમ દસમના દિવસે તાનારીરી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમાં દેશમાંથી એટલે કે દેશભરમાંથી ખ્યાતનામ કલાકારો અહીંયા પધારે છે અને પોતાનું કર્તવ્ય અહીંયા રજૂ કરે છે મિત્રો. અને બીજું એક અહીંયા તાનારીરી એવોર્ડ પણ આપવામાં આવે છે.
અને બે હજાર ત્રણથી આ આયોજન એટલે કે આ મહોત્સવનું આયોજન થાય છે. અને પહેલો બે હજાર દસનો એવોર્ડ લતા મંગેશકર અને ઉષા મંગેશકરને આપવામાં આવ્યો હતો. તો મિત્રો, આ વડ આ છે vadangar પંથકનો ઇતિહાસ તાનારીરીનો. તમને કેવો લાગ્યો તો જણાવો અમારા વિડીયોમાં. અને હવે અમે કયો ઇતિહાસ તમને કહીએ એ પણ જણાવો, જેથી કરીને અમને વિડીયોની ખબર પડે કયો વિડીયો બનાવવો. તો મિત્રો, જોડાયેલા રહો અમારે દશરથની વાતોમાં અને બન્યા રહો અમારી સાથે. તો જય હિન્દ, જય ભારત.